નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ખંડેરાવ માર્કેટ નજીક વેરાઈ માતાના ચોક પાસે જર્જરિત ઇમારતના ત્રીજા માળની છત ધરાશયી, પુત્રનો આબાદ બચાવ. વડોદરા શહેરના મરી માતાના ખાંચાની સામે આવેલા વેરાઈ માતાના ચોકમાં મંગળવારે મોડી સાંજે જર્જરિત બિલ્ડિંગની ત્રીજા માળની છત ધરાશયી થઈ ગઈ હતી. આ સમય દરમિયાન પટેલ પરિવારનો એક પુત્ર ઘરમાં એકલો હતો. જોકે અવાજ આવતાની સાથે તે બહાર દોડી જતા તેનો બચાવ થયો હતો. વડોદરા શહેરમાં જર્જરિત મકાનો, તેનો કેટલોક ભાગ છત તૂટી પડવાનો સિલસિલો આજે પણ યથાવત જોવા મળી રહ્યો છે. તેવામાં મંગળવારે સાંજે ખંડેરાવ માર્કેટ નજીક મરી માતાના ખાંચાની સામે આવેલ વેરાઈ માતાના ચોકમાં સ્વર્ગ ધવલ પટેલનો પરિવાર એક વર્ષો જૂની ઇમારતમાં ત્રીજા માળે રહે છે. હાલ તેની ધર્મપત્ની માધવીબેન, તેની પુત્રી અને તેમનો પુત્ર, ત્રણ સભ્યોનો પરિવાર, જેમાંથી માધવીબેન જેમણે દશામાનું સ્થાપન વ્રત કર્યું છે અને માતાજીની આરતી કરી, તેઓ માંજલપુર માતાજીના મંદિરે આરતી કરવા માટે ગયા હતા ત્યારે પુત્રી અખાડામાં ગઈ હતી અને પુત્ર માનવ એકલો જ ઘરે હતો. આ ઘટના બનતા તરત તે ઘરની બહાર દોડી ગયો હતો, ત્યારે માતાજીએ તેમનો પરિવારને બચાવ્યો હોય તેવી લાગણી પટેલ પરિવાર અનુભવી રહ્યો છે. સદનસીબે જાનહાનિ થતા ટળી હતી. જોકે છત તૂટી પડવાના મોટા અવાજથી આસપાસના લોકો એકત્ર થઈ ગયા હતા. બનાવની જાણ થતાં જ ફાયર બ્રિગેડના જવાનો સ્થળ ઉપર દોડી ગયા હતા અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
હું અહીંયા ખંડેરાવ માર્કેટ વેરાઈ માતાના ખાંચામાં રહું છું. આજે સાંજે હું જ્યારે ઘરમાં હતો ત્યારે અચાનક જ અમારી જે ઉપરની પાટડી છે તે નીચે પડી ગઈ છે અને બધું પડ્યું છે.
તમે ઘરમાં હતા?
હું ઘરે જ હતો એ ટાઈમે. બે ત્રણ સેકન્ડનો બનાવ બન્યો હશે આ કે બધું પડ્યું ને હું નીકળી ગયો, બાકી હું પોતે જ દબાઈને મરી જતો.
અ, કેટલા વર્ષો જૂની જગ્યા છે અને વેચવાની જ્યારે વાત કરી તો તોડવાની વાત?
આ તો ખાસી જૂની, ખાસા વર્ષો થઈ ગયા આ ઘરને. અમે ઘણી બધી વાર કીધું કાકા લોકોને કે તમે લોકો વેચવા વેચી દો, વેચી દો, કેમ કે આ જૂનું થઈ ગયું છે. હવે કાલ ઉઠીને કશું પડે, આજે ઉપર પડ્યું અમારા અંદર, કાલ ઉઠીને નીચે બહાર પડે ને કોઈને વાગી જાય તો જવાબદારી કોની?
તો કોણ ના પાડે છે? શું કારણ?
મારા કાકા છે જયેશ પટેલ, એ ના કહે છે કે ભાઈ અમારે તો ભુજમાં બંગલો છે અમારો, અમને શું જરૂર છે બોલે બરોડામાં આવીને રહેવાની. બોલે તમે લોકો જેવા છો એવા રહો, નહીં મારે વેચવું નહીં રિનોવેશન કરાવવું. તો હવે અમે શું શું અત્યારે મેં એકલો હતો, ચલ મેં બી કઈ થઈ જાય તો કશો વાંધો નહીં, પણ મારી બેન ને એ લોકો હોત તો શું થાય?
અ, ખાસ કરીને હવે અચાનક હવે નિર્ભયતા શાખાની ટીમ આવી રહી છે, બરુતાવાળાની વાત છે, હવે જશો કઈ જગ્યાએ, કઈ રીતે રહેશો, શું કરશો?
હવે વિચારીશું, આવું બધું અચાનક થઈ ગયું છે.